કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
જગા બહાર આવજો, તાર ક્યાં હેડજો.
હા, દૂધ જ પાટી ગયું છે.
લ્યા તાજી તમે દૂધે પટી ગયો છો.
પેલે નહીં તાનું.
પેલા મહેમાન ગતિ જવાનું છે, પણ એમાં કોઈક ફાયદો ઉઠાવવો પડશે કે
હા, ઉઠાવવા જ પડશે ને.
તો કોક પૈસા ઓછા પડશે.
કોક વિચારવું પડશે, પૈસા આવે એવું.
વિચારો તો આવી તો મહેમાન ગતિમાં જશે, પણ આપણે એક છોકરું આજે જોશે કે
છોકરો તો કે લે, પેલો પોપટ કાકાનો ગાડવો લેવાનો.
ગાડો અને પેલો ગૌતમ
હા, ઈ તો આપણી ગાડો.
કાળિયો અને પેલો ગૌતમ ને જોવા પડશે આપણે. હાલો તારે એને લઈ ઉપડે છે કોઈ કમા આપણે મહેમાન ગતિનો ફાયદો તો ઉઠાવે કે, પણ આપણે પોપટ કાકાનું હોમે મોહનું બીજું કાઢવું પડશે.
હા, ના તો ને આ બાડી જા પાછા.
પણ હેડો હીરા કરી છે કે નહીં વાત કે જોવો થઈ ના હોય તો પૂસાવાના લઈને જતા રહો.
ના હોય ને પૈસા પૈસા ગણ.
આવ આ બેઠો કે ગૌતમ
આ બેઠો કાકા.
તા કાકો જઈ ગયા બહાર ક્યાં છે એમ? તો તારે પૈસા જોવે છે? લ્યા તારી આ તો હોમો પડે એમ લાગે છે. જોવે છે પૈસા?
ટણાલ છે જ.
એ તો અમારા આજે એ જ અને અમે તાર ખાવું બધા પૈસા હાલો હો એ જ
હેડ.
હેડો તાર આપણે પૈસાનો ફાયદો તો ઉઠાવો.
જો પડી ગયો.
જ્યાં કાળા બજાડા જેવું ઘડ્યું છું આમ હમું.
તો લાય કાળિયા.
હવે હેડ તાર તને ખાવું બધા પૈસા હાલ છે અમે હો. આપણે સર કોણ પૂછવું પડશે, મને નેહાલ તો નહીં જાનું તો કેન કાકો ગોતમાં આવશે.
આજ તો રજા છે પણ.
બરોબર તાર નેહાલ નહીં જવાનું તાર નહીં જવાનું.
ના
હેડો તાર રજા છે ને તાર હેડો
ઓવે
અને બનતા શિક્ષિત લે રહ્યા અમને થોડાક બોરા હમા કરવા દે. આજો આજો તો આપણે આ છોકરા મારો છે ફાડી નાખે છે. મને હવે મોસો થોડો કમ કરવા દે. આવરા કાળુજી જગા, આ ગૌતમ ને લઈને આયા છો?
આયા જ છે કોમે તાર તારે
બેહો બેહો, પોણી ભરી લાવો.
બેસી જાઓ. ના પોણી અમારે નહીં પીવું, તરત પીના
કેવું લા છોકરા
તાર પીવું છે પોણી? નહીં પીવું બાપડે. લો પી લે.
પીવું છે ગૌતમ તારે? લે લે લે, પી રે. લે તો નહીં પીવું. શું બુરામાં કરતા રાખશું એમ?
હવે ચા બીજો પીવો.
પીવો જ પડશે ક્યાં તો.
તો હું તાર મિલી લાવું. તમે બેહો.
લાવો મીઠી.
બેજો હવે તું થાપા.
પેલા ને ચા મૂર્ખાને પાવા નહીં.
એ મૂર્ખો પાતો હાતો છે નહીં.
એ કંજૂસ વડ્યા કેટલા કરે છે એમ.
હા,
અને તો હમું બેસો ને સીધું હું હે હમ.
બાબામાં લા તો મોને ને હાલતો મૂર્ખો.
આ તો મોત જો હાલે તારી.
અલા થાપા ઉપર લે હમુરે.
હમા બેહો,
કાળા
હમું બેસ હમું.
અલા તો કરુણા આવે, કરુણા.
એ એ જગા હો હો, પરુણા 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 આવે. હમું બેસ.
તાની વાત. એ કરુણા આવે છે.
દબાય દબાય હવે હમો બેહવાન તારો. હવે આપણે છે ને પૈસા આલી ને મને હાલવાન રા બધા.
લે હમુરે.
હું શું કહું તને? પૈસા આલી ને બધા મને હાલવાન રહો બધા પૈસા.
હું શું કાલ?
લે આ તારી, આ તો મોનતું જ નહીં.
આ તો
એ તો આપણે ઓસી આલી અને લેહારા બીજા.
એમ તો
હા, પૈસા અમન હાલવાન તે મત તને લાયો છે હોય.
તો તો હાલવા.
લો.
તો ચા નહીં પીધો?
એક નંબર
હા
તમારે તો વધારે હોય પાછું. હું ચાર મેલતા આવું.
સાહ જુઓ, ચા મીઠો છે.
અરે માસી
આપણી જોઈ
કે કે છોકરે પેલી મજા.
મહેમાન રકબ જો મિલી છે.
આ તો છોકરા પેલા
આ ગૌતમી ઉસડિયા લીધી.
આ મહેમાન કેવા હશે રકબ છે.
બીજો છોકરો છે ઉસડિયા વાત કરો છો.
છોકરું છે યાર. આ મુરા રકબ મેલું.
આપણે તાર ના ના રોટલા નહીં ખાવાના.
રોટલા બીજા ખાવો.
અમે હવે નેહરો તાર
વાત આ છોકરા.
તાર તું છે ને એ ગણેશ ઝૂંઠ મારી નો છે. જા હાલવાન
એ છોકરા એમ તો ના મળે કોઈ મોય. મહેમાન આ તમારો છોકરો શું થઈને આવ્યો રો?
લાયો એ તો હાલ છે રા ઓલા ગૌતમ.
તો બસ હાલો.
લે આટલો રસ શું બીજા જ નહીં હાલતો છે.
એવું છે? લે છોકરા થોડાક લે, તારે એટલા બધા શું કરવા છે?
ઓવે
લો તારે
એ આ તો રોવા છો.
એ વાપરો રોવા જાય.
ના ના રોય મત.
લો પાંચસો ની નોટ છે. આ સોનો રહ્યો.
આ મૂર્ખો પસાર રૂપિયા બદલે હતા કો ખવડાવતો નહીં.
પસંદ.
હેડો.
રોટલા બીજા ખાવો તારે?
ના ખાવા રોટલા હે.
બતા ને આ કરો હવે તારે.
આવજો તાર હો. એ હા, લાય તાર હવે પૈસા લાય, લે પૈસા. જ્યાં તારી જગા તો લઈને આયા, ઈ જ આપણે મોટી ભૂલ કરી. હેડી તો મોરે ફોહ લઈને જરા.
પાડા ભાઈ ને નીકળે આપણે આલા.
વેફર એ તો વેફર લઈ જાય છે તમને હાલ છે.
તો મારો છોકરો એવો રમતો શીખાઈ ગયો. છોકરા, એટલે આ હા શીખાઈ ગયો. મેં તો નહીં બે ગયો. આ કોક દાડો રમતો હતો, નેસે થઈ ગયો. આ નેસે નહીં શીખતે ગયો. કોક હારે છોકરા હારે રમવા નહીં ગયો શીખવા. મન જવા જ હવે જોવા. કે નહીં, ચોકમાં રમતો નહીં. મેં જોતા આવું. ગોબરા દે, મારા છોકરાને જોઈ ભાલે તો.
હા, તમારા છોકરા મેં નહીં પાડે.
હા, તો ને હાલે નહીં ગયો અને શીખતે ગયો.
એ જો હશે તો પેલે રમવા.
પણ ન્યાય નહીં, હું જોઈને આ બધે.
આ પેલા એમ દોસ્તા નહીં રહ્યો પેલો કાગળિયો, એને જે પૂછવા જતા.
ના.
હા, તો ઈ ઈ જાજો પૂછવા. કોઈ ઉડ્યા આયા છો.
સાકરી અન્ય ન્યા તો પણ ન્યા છે ને હોય, અહીંયા કાયમી રમવા નહીં જતો.
તો ચાર ચાર થાય છે.
હવે કોક દાડો જ જાય, હોજ નો જાય.
આજ તો રવિવાર છે, આજ તો છોકરો નિહાલ છે.
પણ કહું છું એમ ને હાલે નહીં ગયો.
આજ તો નિહાલ જવાનું આવતું જ નહીં.
હે, પણ તાર ક્યાંય ગયો?
જો ગયો હશે આપણે કરી.
મારા છોકરાને ગોતાવો કે.
હે, હાલો તો હવે અમે તમારા આજે તો નવરા બેઠા છે, અમે ગોતાવા. હાલો તો ગોતાવા આવશો ને.
હાલો કે હાલો. એક તો શીખતે ગયો.
ચોકન જો હશે, આપણે શું કરવાનું?
મારા છોકરો ઉલે આપણે રોડ જો ખબર, ઉલે રોડ જો અહીંયા ચોકમાં જોતા હાલો.
ચોકમાં હોય તો તમારે કે. હા, આ આયો હાઈવે રોડે નથી જવાનું.
હાઈવે રોડ.
જુદી વાત છે, છોકરા ભેગો નહીં રમતો.
ઓલે હાઈવે શી ખબર.
એ ચોકમાં જોતા હાઈવે રોડે વાત છે.
નહીં આવજો.
પૈસા હવે શું કરો છો?
આવરા મહેમાન, આવરા. આવરા. આમ તો તો તમે આયા બાબુ આયો. બેહો બેહો. બ પોણે આલું.
તો અમે બેસે જ.
બ પોણે લાવો.
પોણી નહીં પીવું, ચાલશે.
ચાલશે.
હવે ચા મૂકો.
પચાસ ફોટો.
પૈસા આલતા તું.
પૈસા વેફર બે લઈ આવશે.
અલ્યા તારી જગા તો મોને એમ નહીં લાગતો.
એટલે બે વેફર લઈ આવશે.
નીરવ લ્યો, ચાલશે, અમારે ચા નહીં પીવો.
હા, ઓ લાવ લાવ.
ના ના, આ પીવો નહીં અમારે, ના કમી હેડા.
હવે લાવ. નાઈ મજા. આ રોડતા ના બના, નહીં બના.
તું પૈસા
કેમ લડો છો?
આ તો હમો નહીં બેહતો.
કેમ?
શિક્ષણ તો કોક ઘરે જ આવો એમ કે છે.
આ તારે હવે તું ચા મેં કોક ના મેં કોક
ના ના, ચા તો અમે સાંજે હોય પીને આવ્યા છો.
આવને આ તા નતો તાનું ને.
જા તારી ચાલો કરે છે આ તો.
અરે પૈસા જો રાખો, તેમ પૈસા જો રાખો જોડે થા.
ના ના, તો પૈસા નહીં લેતા, કીધું ફાડી નાખશે.
ફાડી નાખે નોટ હમણે.
ઓવે
આના છે ને, હે આના પૈસા માં
ના, બંધ થા કે બંધ થા, બંધ થા, આબરૂ મત કાઢ.
તમે પૈસા જો તમે જો રાખો નહીં લેતા તોય.
આ તો એમ કહેતા કીધું અમારે કન છૂટા નહીં કે આ તો પેલા પાડો કરવા જો ને તારા અમે અમે હેડા છો.
હા હા, અરે લે કરે દે નાલ બર બર પૈસા આવી લે હોય પછી લે લે છોકરા.
ફોન થઈ જાય છે, ફોન પસાર મળે તો બસ તારા
આ લે છોકરા, એસ કર આપડે તા એસ કર.
એ તો એસ કરે હમણાં.
એ ને હાલે તા તોરા જોઈ લે આવો હવે.
એ આવજો તાર. એ હા વાહ, પણ તો અમાર મોડું થાય ને કે અમે વાહોરો, કેમ કે અમાર મોડું થાય છે.
તન બે તને ઘડી વારે. હા હળો તો જો આ છોકરા ભણવા મેં
એ હા રોડો હેડ લ્યા તો સર પૈસા મને હાલ રો. અલ્યા તાર આ તો ઉલટા થાપો છોડે છે. હેડ છે, હેડ તું, હેડ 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 જગા હું પકડું તો પૈસા છે લો લે પૈસા. એ તો મહેમાન હતા એટલે હવે આબરૂ રાખી, હવે આબરૂ નહીં રહેતા. પૈસા લો ઈ આજે જતો તો કાકા
તાર નાખો તો મોટી કાઢી ઠોકશે. લેવા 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 જા. અલ્યા તાર તો આવું.
બાટકા ભરે છે ને આવડો જ પણ ગોળતો નહીં લાગતું.
હેડ તો પકડો
પણ મેં
તારી પાસે પૈસા લા પૂરી
ના ના તો પૈસા એટલે ફાડી ગયા નો છે ને હતા
ગોસાડું તો ઉડી એટલે પેલો જાય
પકડ પેલો એટલે ગાડી ચો ખાબર.
તાર તોડી
હેડ હેડ
હું કાકા કી આલ મા આ તો
ઈ આવજે જતો. આ તો ઘણો પાવર પાવર કેમ કરે છે?
એન બાપે ઓ ની.
આબરૂ કોઈ નહીં રાશી ગોમન.
અલ્યા હમન વળી.
હેડ જે હવે આપણે ઘેર લઈ જાઓ.
ગામમાં જોતા હોય ચોય નહીં.
ચોકમાં ચોય છોકરો. અને હવે શું કરશે તારે?
હું પોલીસ થોડામાં કેસ કરતા હોઉં.
અરે પોલીસ વાળાને આપણે કેસ ના કરાય. હવે બધા જોતા ઘરે આવ્યો હોય કે વાર છે. આપણે કોક કોક લઈ લઈ ગયું હોય રંભા ચોક કે ચોક ગોમ લઈ ગયું હોય તો આવ્યો હોય તો
હાલો, હું બધા ઘેર જોઈને આવ્યો.
એમને આપણે હોય પેલા હગાઈ જ્યાં હોય ને તો એ હગાઈ કોક લઈ ગયું હોય તો તો વળી પાછો હાલો તાર જોતા હાલો.
હા હા, હાલો ઘેર જોતા હો. ઘેર નહીં આવ્યો,
એટલે કોક દેખાતું રહેશે ને. હાલો જોતા આવો પાછું, હાલો પાછું.
એમાં ટોરા ઉભા છે.
અને પાછું આટલા હારો કેસ ના કરાય, બરાબર છે. હાલો કોક કઈ છે જડી જાય તો આ નહીં જાય, બરાબર છે. બરાબર.
ઠીક થઈ ગયો મારો છોકરો.
હા, શું છે લે?
આ જો છે શું શું
ચોકસી આવ્યો? જો જતો લે.
કાળુ કાકો બે પતંગ હું પૈસા લઈને બે
અરે આને શું ફેંકે છે? શું કહે છે લે?
પૈસા ચાલીસ પૈસા આયા તાર પાસે.
કેને આલે તને પૈસા? કોઈ ઘરમાંથી જ નહીં લાગતી
પીલે પીલે જે જગો ને કાળુ કાકો પીલે બેઠા જગા કરી
એની બેઠા છે. અને તું તું પૈસા તને કે આલે?
અને તું ચો જો તો
અમે પૈસાની વાત ચો આવી?
એમાં કરી.
મોમાં કરી. અરે તને ક્યાં મોમે આવ્યા હતા?
અલા એમ રે
એટલે આ તો મોદો ને હાલ તો આવડો છે, શું કરવાનું? એટલે તોતા કોઈ સમજાવો આ તો વળી લાગે મહેમાન કશી જતા એમ ને.
મહેમાન ગતિ જતા એમ કે છે.
અને પછી શું કર્યું દીધું?
પૈસા કા કા દોરી દોરી માં પૈસા લઈ તારા.
ધૂળીને તને પૈસા લીધા એટલે સારું ન કર.
હા, મારો
અરે આના છોકરા સારું રહે.
હું એની બહાર ગઈ ઈરાદા લઈને ઉડી ગયો.
હા, પણ હાલ બંધ થા. હવે કે હવે શું કરવાનું છે?
કે
મહેમાન કરે દોરી પૈસા લીધા.
એક તો રજાઈ પર પૈસા લઈ લીધા ઉડીને મારી.
મારો તારી યાર ઘરે જવાનો તારે આવો ના ચાલે.
હરજો હેરજો યાર કે
પૈસા લીધા રાખ મારી.
ચમ મારીને પૈસા લીધા?
અલા આ હોલ તો હળગાવો છે ને બધી ઉકળી આલી ચોકે.
એ ડોશી મન મારે જગા ઘેરે
હાલો.
હંમેશા નહીં રેડા જેવી ચા બનાવો પછી હડો પીવો પછી.
બનાવો હેડો.
એ એ રેણાજી, અમારે થોડીક પાછો અમારે માથું દુખે.
ચમ પણ
આના જે મોયા.
પૈસા કાઢો, પૈસા કાઢો.
શું છે પણ મને
અચિયા પૈસા કે છે આયા.
અરે વાંચો લઈ જતા એક તો રજાઈ પડાઈ.
હા, વજન કામ છે.
અમે ચોક કોણ કે લઈ ગયા
હા કે છે
એ
લઈ ગયો તો ચલો લઈ ગયા મહેમાન કરી.
જોઈ મહેમાન કરતી લઈ ગયા હતા એ કે
મોબાઈલ ઘરે લઈ ગયા હતા. આ ઓને શું કીધું ખબર?
ગુબરાજી તમારો
પણ અમે એમ પાંચસો રૂપિયા વાપરવા આવ્યા હતા.
અરે
ચાલ.
તું
એ
પાંચસો રૂપિયા દઈ જા.
પૈસા લીધા તો દૂરી
મોને ને આવતો આવે છે.
પૈસા કાઢો, પૈસા કાઢો.
પૈસા
પૈસા કાઢો. આ
એ કાકો છે કપડે થાપા હોત મૂત્ર.
પૈસા
બાબા, તમે ઓને ઓલી કોણા પાડા લઈ ગયા અને તમે ઓને મારી અને તમે પૈસા કેમ લીધા હતા?
આમ પૈસા લીધા. એક તો મહેમાન ગતિ લઈ ગયા, પૈસા લઈ લીધા મારે.
કેમ કે આયા મોટા છે ને તો આને કોઈ પૈસા ના આલે, જરા છોકરા ઘરે જ આવે.
હું પેલા વેલતો તો લીધા લીધા આયા.
આમ ફાયદો ઉઠાવે તમે પૈસાનો, તમે કોઈ પૈસા ના આલે.
અરે આ એક તો તમે કેમ આમ કર્યું?
પૈસા કાઢજો તમે.
એ જગા, તમે કેમ આમ કર્યું?
જગ હું પોલીસ તો કેસ કરતા હો.
ના ના પોલીસ તો ના મત જો જગા પૈસા આપણે આયા
પૈસા કાઢો,
આલવા જ પડશે કે પછી ચણા નહીં ખાવાના તમારે.
કાઢો.
કાઢો ઓઠો ઓઠો ચાલ આટી કાઢો.
પાંચસો રૂપિયા અને દસ રૂપિયા, પાંચસો
ના તાજ પૈસા તા કન
મન ચાલા
રૂપિયા હતા દસ રૂપિયા,
આ શું છે? કાઢો.
નહીં નહીં નહીં.
અલા પોલીસ કેસ કરજો કાળું છે.
કેટલા રૂપિયા હતા?
પાંચસો ને દસ રૂપિયા.
પાંચસો દસ રૂપિયા હતા.
કાઢો.
પછી પુલાવો પૈસા.
અલ્યા પાંચસો દસ નતા.
એ અલા આ તો કેટલા હતા?
અરે એટલા હતા. અરે પાછા દેતા, પાછા દેતા.
આ ભૂલે એ છોકરા, એ
બોલે ને.
મારા છોકરા અમારા મારા
એ રવા દો, આપણે પોલીસ કેસ કરવા દો.
પણ મને ખબર ના પડે કે મોટાનું મન રાખવું.
અરે હાથમાં જો
તમે ફાયદો ઉઠાવ્યો છે.
આય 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 આય
હે હા, અને હજી દસ રૂપિયા લાવો.
તમે શું બતાવો પર છો પૈસા?
આ દસ રૂપિયા.
એ જા લાવી, પચાસ રૂપિયા છે. હાલો તાર હવે આપણે જ્યાં પોલીસ કેસ કરવા તો દસ રૂપિયા
પૈસા લે તું ચોક પાડે.
આલે
હાલા.
હા લે,
તમે હવે આ તમે કઈ ફાયદો ઉઠાવે એટલું કમે.
શેનો ફાયદો?
આ તમે તમે મોટા છો, તમારે કન પૈસા વાપરવાના થાય ને છે, એટલે તમારે તો કોમેડિયન પૈસા.
હા,
ચેમ તમે વાના હારે લઈ ગયા? રજા ચેમ પડાઈ?
હા
એ તો એવું નતું પોપટ જો ભણો,
ચમ એમ કરતી લઈ ગયા પૂરી
હા,
એટલે એવું નતું, અમારે કન પૈસા નતા કે કીધું લાગી કીધું હારે છોકરાને લઈ જતો, કીધું કોઈ પૈસા આલે, એટલે અમને મોટન કોણ આલે?
એટલે તમે ના એટલે ત્રણ કરશે કેમ લીધા?
એટલે એમ કરી અમે થોડાક તો લે કે અમારા મહેમાન હતા, વાત કરો છો.
આ તો વન કે વન કેમ લઈ ગયા?
પૈસા વાના લ્યા, તમે ચેમ લીધા એમ કહો.
હા,
પણ એ તો અમે એન હારે લઈ ગયા, કીધું અમને એના આલે ને અમે લેરા.
હા, કોઈ છોકરાને હારે લઈ જાઓ.
અરે એક દાડો તમે બે મબલાન છોકરા લઈ ગયા, તમે શેતર વસી આલા પાડી કૂટ્યા.
તું આવ આવ હા તો
એની એ અમે બબલા છોકરા થાપીને પૈસા અમે લીધા હતા.
તમે જે કૂટ્યા હતા તમે તે કૂટ્યા. એ તમે કેમ આવું કરો એમ કહેજો, તમે પૈસા ખોશો વચમાં અને મહેમાન ગતિનો ફાયદો ના ઉઠાવલા છેલ્લા છોકરા લઈ.
પણ મામલો આવ્યો ચેડથી વાગન કરતા કરતા છોકરાને હારે લઈ જાય.
જો તમે આવડા છોકરાને તમે ચાલે લઈ જાઓ.
પણ તમે હોભળો યાર, અમને હવે આપણા મોટા પૈસા કોઈ હાલે
અલા માથા.
ના લે
તો ત્યાંમાં અમે કીધું લા છોકરા લઈ જા, વીસ રૂપિયા વાપરવાનું છે, તો અમે લે હાલો.
એ તમે ચાલ વીસ રૂપિયા ઓલરેડી વાપરવા આવ્યા હતા.
ના.
નતા
ના પાડે.
ના તો કાકુ કાકુ હાસુ કહેશે.
વાપરવા.
તાર મા બાપ ને કેવું થાય?
અલ્યા
છોકરાને પૂછ્યા વગર હારે લઈ જો.
તારા નાની હરી પણ આ પોપટો ગોબરો શીખચો થાય યાર.
તમે જેમ મને ગોબરો કીધું.
ગોબરા નહીં કે ગોબરા
તાર આમ તાકો, મા બાપ ને કેવું થાય?
હા, એવું મોન આવીને બોલો તો મજા આવે.
છોકરાને તમે પૂછ્યા વગર લઈ જો કે
મા બાપ ને બધું થાય.
ગુંડા ઉપાડીને લઈ જા.
એ તો આપણે પોલીસ ભેગા કરો હારો.
ના ના, હવે ચો પણ
તમે તમે હવે પૂછાવાળા કોઈ લઈ જાઓ,
પૈસા બધા લે.
કચ્ચી ને લઈ ને ઉઠાવો કચ્ચી.
મહેમાન ગતિનો ફાયદો ઉઠાવશો કંજી ને કે તો એ વાતને ખમાલી લીલા લે.
હજી
હા રજો તમે
હાલો હાલો હાલો, અરે તો જવા ચાલુ કરો.
આ મા છોકરાના પૈસા લીધા.
જે મિત્રો, અમે હમદાલાક વિડીયો બનાવ્યો હતો અને કોઈ પૂછાવાળા મા બાપની છોકરો અલગ ના કરું તો લઈ ના આવવાનું. અને તમે પૈસા ઢૂંઢવા જતા કે ચા એટલે મહેમાન ગતિ કરવા? હે,
પૈસા લેવા જાય.
એટલે હવે પૈસા લેવા તો અને જો એવું હવે કોઈને ના કરવાનું, બરાબર છે?
હા સર,
અને એ કોઈ ના કરે તો એ વાતની સમાજ લીધા લે. અને બળે ગમો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ અને સૌથી આગળથી આગળ એમાં તમે
બોલો radha Krishna aseda કી જય.
જય.